હેલો, તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મેલડી. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ છો. તો સારો ને મારા વિહામાં મજામાં ને? તો આજનો આપણો ફર્સ્ટ બ્લોગ ચાલુ થઈ ગયો છે. તો તમારા ભાઈના હાથમાં છે બ્રશ, અત્યારમાં ઉઠી ગયા છે અને ઘરના બધા રૂમમાં છે ને આપણે અત્યારે બ્લોગ ઉતારીએ છીએ. તો આજથી આપણો બ્લોગ ડેઈલી લગભગ ચાલુ થઈ જશે, તો બ્લોગમાં બન્યા રહેજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બ્રશ કરી લઈએ અને પછી જઈએ છીએ ઓફિસે. ફાઇનલી મિત્રો, આપણે બ્રશ કરી લીધો છે અને આપણે હવે માના દર્શન કરી લઈએ. તમે પણ કરી લેજો દર્શન. તો આપણે દર્શન કરી લીધા છે અને હિતેશભાઈ મોબાઈલ મૂકે છે અત્યારે એને ફોનમાં, અને આપણા વંદનાબેન અહીંયા,
એ મને લેમાય
વંદનાબેન જો શું કરે છે, ઠેલા હાંધે છે.
ગોધીને મને હું કામ
તો ને આપણે કાચમાં કેવા લાગી જરાક મને કહીજો. તો આજથી હવે ડેઈલી આપણો બ્લોગ ચાલુ રહેશે, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને તમારા ભાઈને બંને એટલો સપોર્ટ કરજો અને આગળ વધીએ.
એ આગળ.
તો ચાલો બ્લોગમાં આગળ વધીએ. હવે નાવા જવાનું છે, નાહીને પછી ડાયરેક્ટ સાંજે સીધું ઓફિસે. જુઓ, તો ફાઇનલી મિત્રો, હવે આપણે રેડી થઈને આપણે નીકળી ગયા છે ઓફિસ તરફ જવા માટે. તો આપણી ધનોને આપણે બહાર કાઢી લઈએ, જેથી કરીને આપણે ઓફિસ જઈ શકીએ. તો હિતેશભાઈ આમ તે આવે છે અને આપણે ઓફિસ જવા માટે તૈયાર થઈ જશે. તો ઓફિસ જવા માટે પહેલાં તો એના ગેટ ખોલવો છે. ગેટ ખોલવાનો એનો મતલબ એમ છે કે હાથીને ખેવો એવો છે ગેટ. હા, બીજો હિતેશભાઈ આવી ગયા છે. આ ગેટ ખુલી ગયો છે. હવે હિતેશભાઈ ગાડી બહાર કાઢ લઈ કે હું કાઢ લઉં ભાઈ?
તમે કાઢ લો ભાઈ.
હાલો, તો હું ગાડી બહાર કાઢ લઉં છું. તો આપણી ધન્નો છે, મિસિસ ધન્નો. તો ચાલો ગાડી બહાર કાઢી લઈએ, પછી બ્લોકમાં આગળ વધીએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઓફિસે આવી ગયા છે. ઓફિસની લાઇટ બાઇટ બધી ચાલુ કરી દીધી છે. હવે અહીંયા બી લાઇટ ચાલુ છે. તો ઓફિસની લાઇટ ચાલુ થઈ ગઈ છે. હવે કેમેરા હવે ચાલુ કરી દેજો, જેથી વાંધો ન આવે.
ને આપણે કેમેરા બી ચાલુ કરી દીધા છે ને આપણી છે ઓફિસ, તમે જોઈ શકો છો આપણી ઓફિસ છે, આપણી કેબિન છે. આપણી કેબિન આપણે અહીંયા અહીંયા કામ હોય આપણે, એટલે આપણે અહીંયા બેઠા હોય. આપણું કોમ્પ્યુટર છે, જે ઉપર ઓફિસ છે એ પણ તમને બતાવી દઈશ હું. તો બ્લોગમાં આગળ બનાવી દઈશું. તો એનું ચાલુ કરી દઈએ આપણે. સીપીયુ ચાલુ કરવાનું બાકી છે. તો અહીંયા છે આપણું સીપીયુ, આપણે સીપીયુ ચાલુ કરી દીધું, કોમ્પ્યુટર આગળ ચાલુ થઈ ગયા. તો આ છે આપણી ઓફિસ. તમે ઓફિસ તો જોઈ લીધી, તમને કારખાનું પણ બતાડી દઈ કે કેવી ફેક્ટરી છે તે. બ્લોગમાં આગળ બની રહીજો અને બને એટલું તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બ્લોગમાં આગળ વધીએ. तो ये अपना दोस्त जो भी मंदिर की क्या कर रहा है मास्टर,
પૂજા कर रहा है।
और मंदिर का पूजा कर रहा है। सुबह सुबह आके डेली मंदिर का पूजा यही करता है। और ये हमारे यहाँ का मास्टर है, टी एफ ओ मास्टर। क्या मास्टर सही बोल रहा है ना?
सही तो बोल रहे।
हाँ ऐसा बस। तो मास्टर साहब पूजा कर रही है, आप देख सकते हो। और मास्टर हिंदी बोलता है इसलिए मैं भी उसके साथ हिंदी बोल रहा हूँ, वरना अपना तो गुजराती आप लोगों को पता ही है। उसको गुजराती थोड़ा कम आता है इसलिए हम उसके साथ हिंदी में बात करते हैं। सही है ना? कोई बात नहीं मास्टर, पूजा कर लो। તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ફેક્ટરીની અંદર. આ છે આપણા સુનિલભાઈ, આપણા ખાસ મિત્ર. એને પણ હિન્દી બોલતા આવડે છે એટલે એની હારે આપણે હિન્દીમાં જ વાત કરતો. આ છે આપણા ખાસ મિત્ર સુનિલભાઈ. હું સુનિલભાઈ, હું હાલે?
શાંતિ હાલે.
શાંતિ હાલે છે. તમને ગુજરાતી આવડે છે એમ ને?
થોડી થોડી આવડે છે.
થોડી થોડી સુનિલભાઈને ગુજરાતી આવડે છે. તો સુનિલભાઈ છે એના મેન્ડિંગના સુપરવાઇઝર, જો કે ટેક્સટાઇલમાં જે છે એને ખબર હશે મેન્ડિંગ શું કહેવાય. તો કે વાયન એટલો અવાજ આવતો હોય કેમ કે અહીંયા ચારે કોર ફેક્ટરી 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 છે ટેક્સટાઇલની. તમને હું બતાવી દઉં, તમે જોઈ શકો. જો અહીં નીકળી ટેક્સટાઇલની જ માર્કેટ છે. ને આ છે અમારો મેન્ડિંગ રૂમ. આ જો કોઈ પ્રોબ્લેમ હોય એટલે બધું સોલ્વ કરે છે. તો આ રીતે અહીં કામ ચાલુ છે. તો ધીમે ધીમે બ્લોગમાં બનાવી રહેજો, તમને બધી આગળ બધું જાણવા મળી જાય કે આ ફેક્ટરીમાં હું શું કામ ચાલુ છે, હું થાય છે. તો બ્લોગમાં આગળ બનાવી રહેજો અને બંને એટલો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા સપોર્ટથી તમારો ભાઈ આગળ વધશે. તો તમે જોઈ શકો છો આપણો મેન્ડિંગ રૂમ કેવડો છે. જો બહુ મોટો મેન્ડિંગ રૂમ છે.
ધીમે ધીમે બધું જોવા મળી જાય. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો વ્લોગમાં આગળ વધીએ, હજી તમને ઉપરની ઓફિસ પણ બતાવું. તો ચાલો વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ઉપરની ઓફિસ જોવા તો આપણે અહીંથી જવાનું છે, એ રસ્તો અહીંયા જ છે, તો તમને બતાવો. અહીંથી ઉપરની ઓફિસ આ છે બીમ, અહીંયા બીમ કહેવાય. ટેક્સટાઇલ હોય ને ખબર જ હશે, ટેક્સટાઇલ વાળા છે ને મેં ખબર જ હશે એ બીમ કોને કહેવાય. એ અહીં એક કાળિયો છે, એ પણ તમને બતાવી દઉં. એક કાળિયાને તો કાળિયો છે, વાં રોલ પડી ગયો હતો, રોલ ને મૂકી દે. આપણે એક કાળુ દાદા છે, એ પણ તમને બતાવી, એ પણ આપણા મિત્ર જ છે. તો જોઈ એ કાળુ દાદા વાં સામે છે. આ છે સાંભા, આ પણ આપણા ખાસ મિત્ર જ છે. હું સાંભા, હું હાલે, क्या चल रहा है?
रोल खाली कर रहा हूँ,
क्या खाली कर रहा है?
रोल खाली कर रहा हूँ।
तो ये देखिए आप इधर रोल खाली कर रहा है सांभा। ये भाई नया है, ये भाई नया आया है खाते में। और તમને હું કીધું હતો કે ઉપરની ઓફિસ બતાવવાનો છું. આ છે આપણી ઉપરની ઓફિસ. આ છે આપણી ઉપરની ઓફિસ, તમે જોઈ શકો છો. આ છે આપણી ઉપરની ઓફિસ. ઉપરની ઓફિસ તમને કેવી લાગી અમને લોકમાં જણાવજો. કેમ છે મિત્રો ઉપરની ઓફિસ છે ને એકદમ મસ્ત. તો તમને વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં પાછા જણાવતા રહેજો કે વ્લોગ કેવો લાગે છે. તો ચાલો વ્લોગમાં આગળ વધીએ. તો મિત્રો આપણે નીચે ઓફિસમાં આવ્યા હતા, આપણે ઋષિકભાઈ અહીં મળી ગયા છે, આપણા ખાતાના મેનેજર. હું કેવું ઋષિકભાઈ તમારું, તમે અમારા વ્લોગમાં આવ્યા તો બસ. હું કેવું છે ઋષિકભાઈ? ઋષિકભાઈના હાજરી કપાણી એનો બહુ મોટો આઘાત લાગ્યો છે, કેમ કે લોન ભરાતી નથી, પૈસા ક્યાંયથી આવતા નથી ને પગાર. તો મિત્રો આપણે અહીં ઉપર આવ્યા હતા ને આપણે આપણા તિવારીભાઈ મળી ગયા છે, આપણા બીજા મિત્ર. ક્યાં તિવારીભાઈ, ક્યાં હાલ હે?
बस बढ़िया है भाई, चल रहा है।
ऐसा कि जिंदगी कैसी चल रहा है? हफ्ते पे चल रहा है? अच्छा, हफ्ता हफ्ता कितना बाउंस हुआ है?
अठारह।
अठारह हफ्ता बाउंस हो गया है। तिवारी भाई पूरा मैं तिवारी भाई का बच्चा आ जाएगा ना फिर भी हफ्ता खत्म नहीं होगा। सही बात है ना तिवारी भाई?
गलत है।
गलत है?
हाँ, खत्म हो जाएगा, बस दो महीने की बात है।
बच्चा आ जाएगा तब तक खत्म हो जाए। कैसे? क्यों, कहीं डाका वाका डालने वाला है क्या?
अपना सेठ को लूटने वाला हूँ।
सेठ को लूटने वाला है, सेठ तेरे को ना लूट ले, याद रखना।
और सुनील भाई, क्या छह चलन हो जाएगा?
अभी नहीं, पाइप फिर कटवा रहा हूँ यार भाई, नहीं कटवाऊंगा तो नहीं होगा।
तुम जो भी कटवाओ छह चलान नहीं होगा सेठ जी, आपके पास नहीं होगा।
नहीं होगा ना? तो मैं तीन तीन चलाने एक बार सीधा लिख देता हूँ मैं।
તો ચાલો મિત્રો, આવું તો અહીં ચાલતું જ રહેશે. તમે બ્લોગમાં આગળ બનાવી રહેજો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. આપણા મહેશભાઈ અહીં છે. મહેશભાઈ, શું બનાવો? ફાકી બનાવો છો તમે? હું મહેશભાઈ, જો મહેશભાઈ ફાકી ખાય છે. અમારા ખાતાના મેન ઓલો તારલો કહેવાય ને, એ અમારા મહેશભાઈ છે. શું કેવું મહેશભાઈ, ગામ કઈ જવાનું છે મહેશભાઈ? પાંચ છ દીમાં. તો પાંચ છ દીમાં મહેશભાઈ ગામ જાય. લગભગ મહિનામાં ત્રણ ચાર વખત તો ગામ જતા હોય છે મહેશભાઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે જવા માટે તૈયાર થઈ ગયા છે, કેમ કે વાગી ગયા છે આઠ ને હવે આપણે જાય છે ઘરે, કેમ કે આપણું કામ બધું પૂરું થઈ ગયું છે. અહીં તો ઓફિસને તાળું મારી દીધું છે ને હવે આપણે ઘરે જઈએ છીએ. તો ઘરે જઈને જમીએ બમીએ અને હું બનાવ્યું છે જોઈએ છે. તો બ્લોગમાં આગળ બનાવી રહેજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. તો ચાલો બ્લોગમાં આગળ વધીએ. તો હવે જાય છે ઘરે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે આપણે જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલો, પછી છે કેવાનું શાક છે, કેવાનું શાક છે વંદનાબેન?
બટેટા. મને લેવાનું
બટેટાનું શાક છે. પછી હિતેશભાઈ માં સામને આવી ગયા છે.
બિચારી.
તો અમને બીજું છે દાળ ભાત. દાળ ભાત છે કે બીજું છે દાળ ભાત. તો ચાલો મિત્રો, તમે જમવા, અમે પણ જમી લઈએ. તો જમીને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું આપણે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મળીએ આવતા નવા બ્લોગમાં. Bye bye.